જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ. શું તમને ખબર છે કે ગુજરાત સરકાર હવે ઓબીસી અને એસઈબીસી વિદ્યાર્થીઓને આપે છે રૂપિયા વીસ હજાર સુધીની કોચિંગ ફીની સહાય? હા મિત્રો, આ છે વિકસતી જાતિના વિદ્યાર્થીઓ માટે કોચિંગ સહાય યોજના, જે ખાસ કરીને U P S C, G P S C, NEET, J E E, I L T I IELTS જેવી મોટી પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે જ શરૂ કરવામાં આવી છે. તો આ વિડીયોમાં તમને તેની સંપૂર્ણ માહિતી મળશે. માહિતીની અંદર કોણ આ યોજનાને પાત્ર છે, કેટલી સહાય મળશે, કયા દસ્તાવેજો જોઈશે, અરજી કરવાની રીત, છેલ્લી તારીખ શું છે અને આ યોજના વિદ્યાર્થીઓ માટે કેટલી લાભકારી સાબિત થઈ શકે છે તેની તમામ માહિતી તમને આ વિડીયોમાં મળતી રહેશે. તો તમારે આ વિડીયો આખો જોવાનો છે, સાથે સાથે વિડીયોને લાઈક પણ કરવાનો છે, તમારા મિત્રોને પણ શેર કરવાનો છે અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. અને હા, કમેન્ટમાં એ પણ જણાવવાનું છે કે શું તમને લાગે છે કે આવી યોજનાઓ વધુ વિદ્યાર્થીઓને સરકારી નોકરીઓ અને ઉચ્ચ અભ્યાસ માટે પ્રોત્સાહન આપશે? તો ચાલો મિત્રો, આપણે વિડીયો તરફ આગળ વધીએ. સૌપ્રથમ આપણે યોજનાના હેતુની વાત કરીએ તો પહેલો હેતુ આનો છે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી. તો વિદ્યાર્થીઓને ઉચ્ચ સ્તરની પરીક્ષાઓ માટે કોચિંગ કરાવવા માટે નાણાકીય મદદ મળી રહે તે એનો પ્રથમ હેતુ છે. ત્યારબાદ બીજો હેતુ આવે છે આર્થિક સશક્તિકરણ. તો સામાજિક અને આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને સમાન તકો આપવી એ પણ આમનો એક અગત્યનો હેતુ છે. ત્યારબાદ ત્રીજો હેતુ છે રોજગારીનો વધારો. સરકારી અને ખાનગી ક્ષેત્રમાં નોકરી મેળવવા માટે તૈયારીમાં મદદ કરાવવી. ત્યારબાદ ચોથો હેતુ છે જાગૃતિ અને વિકાસ. તો વિદ્યાર્થીઓને તેમના સપના પૂરા કરવા માટે પ્રોત્સાહન આપવું. મિત્રો, આપણે આ યોજનાની અંદર કયા કયા લાભો મળે છે તેની વિશે માહિતી મેળવીએ તો નાણાકીય સહાયની અંદર વિદ્યાર્થીઓને કોચિંગ ફી માટે વીસ હજાર અથવા વાસ્તવિક કોચિંગ ફી, આ બંનેમાંથી જે ઓછું હોય તે આપવામાં આવે છે. ત્યારબાદ આ રકમ વિદ્યાર્થીના બેંક ખાતામાં સીધી જ જમા કરાવવામાં આવે છે. પરીક્ષાઓના પ્રકારની વાત કરીએ તો સરકારી સેવાઓ, માનો કે ક્લાસ વન, ટુ, થ્રી પ્રકારની સરકારી નોકરીઓ, મેડિકલ એન્જિનિયરિંગ કોર્સ જેમાં નીટ, જેઈઈ અને ગુજકેટ. ત્યારબાદ અન્ય કોર્સની વાત કરીએ તો I I M, C E P T, N I F T, N L U, I E L T S, TOEFL અને જીઆરઈ.
આ તમામ પરીક્ષા પરીક્ષાની અંદર નાણાકીય સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે. હવે આપણે જોઈશું કે આ યોજનામાં ફોર્મ ભરવાના પાત્રતાના માપદંડ કયા કયા છે. તો આ યોજનાને લાભ લેવા માટે અમુક શરતો પૂરી કરવી ખૂબ જ જરૂરી છે. જેમ કે જાતિ, તો વિકસતી જાતિ એટલે કે એસઈબીસી, ઓબીસી અથવા આર્થિક રીતે પછાત વર્ગના એટલે કે ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ આમાં ફોર્મ ભરી શકશે. ત્યારબાદ આવક મર્યાદાની વાત કરીએ તો પરિવારની વાર્ષિક આવક રૂપિયા છ લાખથી ઓછી હોવી જોઈએ. ઉંમરની વાત કરીએ તો સત્તરથી ચાલીસ વર્ષની વય વચ્ચેની ઉંમર હોવી જોઈએ. કોચિંગની તારીખની વાત કરીએ તો અરજીની તારીખથી પંદર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી કોચિંગ ચાલુ હોવું જોઈએ. અને માન્ય સંસ્થાની વાત કરીએ તો કોચિંગ સરકાર માન્ય સંસ્થામાંથી જ થતું હોવું જોઈએ. હવે આપણે વાત કરીએ તો આ યોજનાની અંદર ફોર્મ ભરવા માટે કયા કયા જરૂરી દસ્તાવેજોની જરૂર પડશે. તો અરજી કરવા માટે કેટલાક દસ્તાવેજોની જરૂર પડશે, જેમાં આધાર કાર્ડ એટલે કે વિદ્યાર્થીનું આધાર કાર્ડ, જાતિનું પ્રમાણપત્ર, એસઈબીસી ઓબીસી જાતિ પ્રમાણપત્ર, ઈડબ્લ્યુએસ કેન્ડિડેટ કેટેગરીના લોકોને જાતિનું પ્રમાણપત્ર ઉમેરવાનું આવશે નહીં. ત્યારબાદ આવકના પ્રમાણપત્રની વાત કરીએ તો પરિવારનું આવકનું પ્રમાણપત્ર, રેશન કાર્ડ અથવા વીજળી બિલ જે રહેઠાણના પુરાવા માટે માન્ય રહેશે, પણ આ બેમાંથી કોઈ પણ એક વસ્તુ ચાલશે. બેંક પાસબુકની વાત કરીએ તો વિદ્યાર્થીના બેંક ખાતાની વિગતો દર્શાવતી બેંકની પાસબુક હોવી જોઈએ. ત્યારબાદ કોચિંગ પ્રવેશ પુરાવાની વાત કરીએ તો કોચિંગ સંસ્થાનો પ્રવેશપત્ર અને ફી રિસિપ્ટ પણ ફરજિયાત છે. ત્યારબાદ શૈક્ષણિક પ્રમાણપત્રોની વાત કરીએ તો છેલ્લા વર્ષની માર્કશીટ અને અન્ય માન્ય પ્રમાણપત્રો પણ આમાં અપલોડ કરવા જરૂરી છે. હવે આપણે બીજી આગળ વાત કરીએ કે આ યોજનાની અંદર અરજી કઈ રીતના કરવી. તો આ યોજના માટે અરજી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરવી જરૂરી છે. ઓનલાઈન અરજીની વાત કરીએ તો વેબસાઇટ ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in, આ વેબસાઇટ હું ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક કરી દઈશ, માં જવો પડશે અને ત્યાં રજિસ્ટર કરીને લોગિન કરીને કોચિંગ સહાય યોજનાનો વિકલ્પ પસંદ કરવાનો. ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવાનું, દસ્તાવેજ અપલોડ કરવાના. અરજીની તારીખની વાત કરીએ તો એક ઓગસ્ટ બે હજાર પચીસથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ સુધી આ ફોર્મ ભરી શકાય છે. ત્યારબાદ ઓનલાઈન આ ફોર્મ ભરી ગયા પછી હવે તેની જે હાર્ડ કોપી આવે એનું સબમિશન કઈ રીતના કરવું તો એ જોઈએ તો ઓનલાઈન અરજીની પ્રિન્ટ આઉટ લઈ લેવાની, તમામ ડોક્યુમેન્ટો જોડીને. આ ડોક્યુમેન્ટ એવા કે તમે જ્યારે ફોર્મ ભરતા હશો ને ત્યારે તમે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હશે, તો એ તમામ ડોક્યુમેન્ટ અપલોડ કર્યા હોય એ અને આ ફોર્મની પ્રિન્ટ જોડીને જિલ્લા ડેપ્યુટી ડિરેક્ટર વિકસતી જાતિ અથવા જિલ્લા સામાજિક કલ્યાણ અધિકારીની કચેરીમાં જઈને જમા કરાવવાની રહેશે, જેની છેલ્લી તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ છે. બીજી એક અગત્યની વાત યાદ રાખજો કે હાર્ડ કોપી જમા ન કરાવી હોય તો અરજી તમારી રદ થઈ શકે છે. હવે આપણે આ યોજનાની વિશેષતાઓ વિશે વાત કરીએ તો ઓનલાઈન પોર્ટલથી ઘેરે બેઠા એકદમ સરળ રીતે અરજી કરી શકાય છે. કોચિંગ સરકાર માન્ય સંસ્થામાંથી હોવું જોઈએ અને તે અરજીની તારીખથી પંદર ડિસેમ્બર બે હજાર પચીસ સુધી માન્ય હોવું જોઈએ, એટલે કે માન્ય કોચિંગ દ્વારા જ આની અંદર તો જ તમે આ યોજનાનો લાભ લઈ શકશો. તો આર્થિક સહાય સહાયની મર્યાદાની વિશેષતાઓમાં વીસ હજાર અથવા વાસ્તવિક ફી જે હોય તે આમાં મળવાપાત્ર છે. આ યોજના વિદ્યાર્થીઓને મોટી પરીક્ષામાં સફળ થવા માટે મદદ કરે છે અને તેમનું ભવિષ્ય ઉજ્જવળ બનાવે છે. યોજનાની અસરની વાત કરીએ તો વિદ્યાર્થીઓના વિકાસ, એટલે કે હજારો ઓબીસી વિદ્યાર્થીઓ આ યોજનાથી કોચિંગ કરીને સરકારી નોકરીઓ અને ઉચ્ચ અભ્યાસક્રમમાં સફળ થયા છે. સામાજિક ઉત્થાનની વાત કરીએ તો આ યોજના પછાત વર્ગના વિદ્યાર્થીઓને મુખ્ય પ્રવાહમાં લાવવા માટે તેમના પરિવારોને મદદરૂપ થાય છે. ત્યારબાદ બે હજાર પચીસના અપડેટ વિશે વાત કરીએ તો આ વર્ષ આ યોજના આ વર્ષે પણ ચાલુ છે, બસ આમાં તારીખનો અમુક ચેન્જ આવ્યો છે, મેં જે મેં ઉપર પ્રમાણે દર્શાવી દીધી છે. હવે આપણે આની અંદર સંપર્ક માહિતીની વાત કરીએ તો વેબસાઇટ છે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in. Helpline નંબરની વાત કરીએ તો અઢારસો બસો તેત્રીસ પંચાવનસો, જે સામાજિક કલ્યાણ વિભાગનો ટોલ ફ્રી નંબર છે. જિલ્લા અને કચેરી તમામ જિલ્લાના ડેપ્યુટી ડિરેક્ટર વિકસતી જાતિનો સંપર્ક કરવાનો. એક વાત ખાસ યાદ રાખજો કે અરજીની તારીખો એક ઓગસ્ટ બે હજાર પચીસથી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ ઓનલાઈન અને હાર્ડ કોપી એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી જમા કરાવવી ફરજિયાત છે. જો તમે હાર્ડ કોપી જમા નહીં કરાવી હોય તો તમારું ફોર્મ રદ થઈ શકે છે, ખાસ યાદ રાખજો. ત્યારબાદ કોચિંગ સરકાર માન્ય જ હોવું જરૂરી છે. જે સરકાર માન્ય કોચિંગ હોય તેમને તમામ એના ડોક્યુમેન્ટ આપેલા હશે. એ ડોક્યુમેન્ટ એક સરકાર માન્ય કોચિંગ છે કે નહીં એ બાબતનું એમની પાસે પણ એક પ્રમાણપત્ર હશે, તે પ્રમાણપત્ર પણ તમારે આની અંદર અપલોડ કરવાનું થશે. આ પ્રમાણે નહીં હોય તો તમારી અરજી રદ થઈ શકે છે. અને આ યોજનાની તમે જે ફોર્મ ભર્યું હોય તેના વિવિધ અપડેટ મેળવવા માટે અધિકારિક વેબસાઇટ અથવા જિલ્લા કચેરીનો સંપર્ક કરવો જરૂરી છે. તો આશા રાખું મિત્રો, તમને આ યોજનાની સમગ્ર માહિતી મળી ગઈ છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જ્યારે તમે આ વિડીયો લાઇક કરશો ત્યારે એક હાઈપનું બટન આપશે, એ હાઈપનું બટન જો તમે આપશો તો મારો વિડીયો વધુમાં વધુ આગળ જશે. તો આના માટે હાઈપ બટન આપવાનું ભૂલતા નહીં. આપે મારો આ વિડીયો નિહાળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર.